ઉમરાળા તાલુકાના ધોળા જંકશનની મુખ્ય બજારમાં ફ્રૂટની દુકાન અને લાતીમાં વિકરાળ આગ લાગી હોવાની ઘટના. આગ બેકાબુ. સહયોગી નિલેશ ઢીલાએ કહ્યું, પોલીસ તંત્ર અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચ્યું, ફાયર બ્રિગેડ પહોંચ્યું, આગ બેકાબુ છે. વલભીપુરથી નગરપાલિકાનો ફાયર ફાઇટર સહિત સપોર્ટ ઉપર ઉમરાળા પોલીસ કાફલો, મામલતદાર staff, 108, Vallabhipur fire brigade, PGVCL સહિત તમામ ટીમ હાજર. બનાવની અંદર કોઈ જાનહાનિ થઈ નથી.
પીએસઆઈ. નમસ્કાર મિત્રો, હું છું આપનો પરમ મિત્ર અજય ઠાકોર. મિત્રો, આજ ધોળા જંકશનની મેઇન બજારની અંદર કેન્દ્રવર્તી શાળાની સામે ભયંકર ફ્રૂટની દુકાન અને લાતી બજારની અંદર ખૂબ વિકરાળ આગ લાગી છે. જ્યારે આગ લાગ્યાની બાદ 112 નંબરની અંદર ડાયલ કરતા 112 નંબરની ફાયર, મામલતદારની તમામ ટીમો અહીં ઉપસ્થિત છે. આપ ઉપસ્થિત ટીમોની અંદર પોણી કલાક ઉપર સમય થઈ ગયા બાદ જ્યારે ફાયરની ટીમ જ્યારે આ વલભીપુરથી અહીં પધારી છે અને હાલ આગ ઉપર ખૂબ કાબુ મેળવી લીધો છે. તો મારો ફક્ત ને ફક્ત સવાલ એટલો છે કે શું ઉમરાળા તાલુકાની અંદર આ ફાયર સેફ્ટીની આ કે ફાયરની ગાડીની વ્યવસ્થા ના હોવી જોઈએ? જો ઉમરાળા તાલુકાની અંદર કે આ તાલુકાની અંદર જો આ ફાયરની જગ્યા કે ગાડી હોય તો ફટાફટ આવી શકે અને જે નુકસાન થયું છે એ આ નુકસાન ના થઈ શકે. તો મારી સરકારને એટલી વિનંતી છે કે આવનારા સમયની અંદર આ જ વિસ્તારની અંદર ફાયરની ગાડીની અને ફાયર સ્ટેશન બનાવવામાં આવે.
ભડકા થાય.
પવનના હિસાબે વધારે ઉતરે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.